હેલો ફ્રેન્ડ, જય માતાજી. જો આ પટોળામાં પણ નવો માલ આવી ગયો છે, જેને મગાવવો હોય મગવી શકે છે. સ્ટોક પૂરો થઈ ગયો હતો એટલે આમાં ઓર્ડર અમુકના રહી ગયા છે, એટલા માટે આ વીડિયો બનાવ્યો છે. જો માલ આવી ગયો છે અને આપણે આમાંથી બતાવશું. જો આમાં ચાર ડિઝાઇન, 4થી 5 ડિઝાઇન રહેશે અને બધેમાં છ છ કલર આવશે. બહુ સરસ ડિઝાઇન છે. આમાંથી આપણે એક સાડી પણ બતાવશું. જો એક આ ડિઝાઇન છે, આ ડિઝાઇન પણ જો બહુ સરસ આવવાની છે. આવી રીતે ડિઝાઇન આવવાની છે અને બ્લાઉઝ પણ આવવાનું છે. આ બ્લાઉઝ રહેશે. બહુ સરસ સાડીઓ આવવાની છે. આપણે જે આ 250 વાળી રીલ મૂકી હતી ને 250માં સાડી, એ બધી આ સાડી છે. સાડી આવી ગઈ છે. પછી એક આ સાડી આવી છે, આ લેરિયામાં છે. આ પણ જો બહુ સરસ આવી છે. આવી રીતે સાડી આવશે અને બ્લાઉઝ પણ જો આવવાનું છે. બહુ સરસ સાડી છે. આના પણ છ કલર આવશે. બહુ સરસ છે. પછી એક આ આવી છે, આ પણ બાંધણી ડિઝાઇન આવવાની છે. એ પણ જો બહુ સરસ આવવાની છે. પછી એક આ પટોળામાં આવી છે, એ પણ જો બહુ સરસ ડિઝાઇન છે. જેને પણ બાકી રહી ગયા હતા એ ઓર્ડર કરી દેજો, એટલા માટે મોકલી દેશું. માલ આવી ગયો છે. બહુ સરસ સાડીઓ રહેવાની છે. આમાંથી પણ આપણે એક બતાવશું. તો આવી રીતના સાડી રહેવાની છે અને કાપડ પણ જો લાઇનિંગવાળું કાપડ રહેવાનું છે અને કાપડ પણ જો બહુ સરસ આવવાનું છે. તો આવી રીતે સાડી રહેશે. બહુ સરસ સાડી આવવાની છે અને પાઉચ પેકિંગ આવવાની છે. ઓનલી 250માં જ છે. બ્લાઉઝ પણ આવવાનું છે. બધેમાં છ છ કલર રહેશે. પછી આ પણ 250માં જ છે. જેને પણ ઓર્ડર કરવો એ કરી દઈએ. આમાં અમારા નંબર આપેલા છે. જો આ પણ બહુ સરસ આવવાની છે. જો આ બધો માલ આવી ગયો છે. બહુ સરસ સાડીઓ રહેવાની છે. જો બધી ડિઝાઇન અલગ અલગ રહેવાની છે અને કાપડ પણ બહુ સરસ રહેવાનું છે અને બ્લાઉઝ પણ સાથે આવવાનું છે. જો આ બધી સાડીઓ રહેવાની છે. ઓનલી 250 રૂપિયામાં જ છે. એક આ ડિઝાઇન આવશે. આ ડિઝાઇન પણ બહુ સરસ છે. પછી આ ડિઝાઇન આવવાની છે, એ પણ જો બહુ સરસ આવવાની છે. બધેમાં છ છ કલર આવવાના છે અને કાપડ પણ બહુ સરસ આવવાનું છે. જો આ ડિઝાઇન પણ બહુ સરસ છે.
તો કાપડ પણ બહુ સરસ આવવાનું છે અને ભાવ પણ વ્યાજબી ભાવ, ઓનલી 250 રૂપિયા જ છે. જો, જેને પણ ઓર્ડર કરવો હોય એ કરી શકે છે. આમાં અમારા નંબર આપેલા છે. અને આ પણ 250માં જ છે, પણ આ પાઉચ પેકિંગ સાડી આવવાની છે. જો, આ રહી, બહુ સરસ. એમાં પણ ત્રણ ચાર ડિઝાઇન આવી છે, બહુ સરસ ડિઝાઇન રહેવાની છે. આમાં પણ છ ડિઝાઇન આવેલી છે.